પણ ભાઈ એક પૈસો ખર્ચવાનો નથી ને અમને. ભાગ્યની હારે માથાકૂટ કર્યા કરે આખો દાડો અને ખેતરમાં જોવાનું નહીં. એટલે આ બેટા મગન બાપા,
ઓવે ભાઈ,
શું તમે કર્યું યાર? આ દુકાન કરીને બેસી ગયા છો.
અરે અરે શું કરું યાર, બહાર નહીં આવે મારા.
બહાર આવો, બહાર આવો આ બાજુ. મારી મારી વાત તો સાંભળો. તમારું બધું પતાવી દીધું મેં. આપણે કઈ ખોટું કરવાનું નથી. તમે ઉભા થાવ, હું તમને બતાવી દઉં.
અરે બધું હું લૂંટ
અરે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો, તમે બહાર આવો.
હું લૂંટાઈ ગયો છું.
એટલે બાપા એના હિસાબે હું તમને કહું છું કે મારે તમારી હારે સંબંધ રાખવાનો છે, તમારું કઈ ખોટું કરવાનું નથી.
હા બરાબર, મારા બા પણ હું લૂંટાઈ ગયો આપું છો. હું શું આવો, મારા ઘરમાં કાળા ડોળા નહીં, મારા આજુબાજુમાં વી મોણા બેહવા વાળું હતું તો કોઈ બેહતું નહીં.
ભાઈ મારી વાત સાંભળો,
હું શું કરું કયો, મારી ભેંસો વેચાઈ ગઈ, બધું વેચાઈ ગયું, હું ભિખારી થઈ ગયો છું.
મારી એક વાત સાંભળો, મારી એક વાત સાંભળો,
અમે કોઈ નહીં મારો આશરો.
મારી વાત સાંભળો. આપણે છે ને ગોગાને માનીએ છીએ.
હા, ગોગા બાપા તો આગળ જ કર્યા છે.
કોઈ દિવસ કોઈ દિવસ ખોટું કરવું નહીં. ખોટું કરવું એ પાપ છે અને ખોટું ચલાવી લેવું મહાપાપ છે. તમારો જે પ્રશ્ન હતો ને એ બધો મેં હલ કરી દીધો અને તમારી ભેંસો તમારા તબેલામાં પાછી બંધાઈ ગઈ.
શું કર્યું તમે? નહીં ભાઈ, મને નહીં રહેવાતું યાર.
તમે ઉભા થાઓ, ઉભા થાઓ, તમે તમે જુઓ ત્યાં તમારા ભાગ્યનું ને બધું કોકરું સોલ્વ કરી નાખ્યું મેં.
અમે એ બાપા,
અને તમે આવતા રહો ત્યાં જુઓ તમે તમારે. અને એવું કઈ ઉદાસ થવાની જરૂર નથી.
અમે ટેન્શનમાં આવી ગયો છું.
અને અમારે તમારે કાયમી સંબંધ છે.
હા આપણે આગેવાન સાહેબ, હું ટેન્શનમાં બહુ છું યાર અત્યારે.
તો ના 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 ના, તમે ટેન્શન છોડી દો, બધું મારી ઉપર છોડો. એ તમારે પૈસા પૈસાનું કઈ માથાકૂટ જ નહીં રે. તમારી ભેંસો જ પાછી આવી જાય પછી ક્યાં?
શું હશે ભેંસો મારી?
આવો આવો રમેશભાઈ, આવો. તમે તબેલામાં જુઓ, તબેલામાં જુઓ, તમે જુઓ, એ બધી ભેંસો દસે દસ આવી ગઈ તમારી પૂરી.
આ ભેંસ આપણી,
જે તમે ચાર વેચી હતી એ બધી પાછી આવી ગઈ. હવે તમારે કઈ પૈસાની માથાકૂટ નહીં કે ભાગ્ય પાસે માગવાનું નહીં રે.
આ બાજુ આવતા
તમારે કઈ ચિંતા જ નહીં બાપા.
મારા પૈસાનું પછી
હવે
એ ભાજિયા તો ખરાબ નીકળ્યા ને. પણ
ભાગ્યા ખરાબ નીકળ્યા.
ત્યાં આપણે પેલા પેલા દારૂ પીને એને બગાડ્યું બધું.
હવે ભાગ્યા એ દારૂ પીતા, હવે આમાં આપણે શું એકનો વાંક કાઢી ખોટું છે.
આપણે પીને પાછું પીવડાવી દીધો બધો બધો.
હા
એ પીતો તો મને ખબર તો હતી, સોનાને પાઈ દીધો પાવ બધા.
હા, સાચી વાત.
આપણે પૈસા આલ્યા ભૂલ કરી, પૈસા નતા દેવાના પેલા.
પણ મગન બાપાનું શું કે હવે આપણે ભાઈ ઘરનું કહેવાય, આપણે એનું કઈ ખોટું ન થવા દેવાય.
બરાબર, પૈસા દીધા પાંચ વડા એટલે ઝાલા ના રેમો બધા દારૂ પી જાય બધું.
હા સાચી વાત છે. હવે તમે જોઈ લો, ભેંસો જોઈ લો,
હા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ તો થઈ જાય.
બરોબર? તમે ગણી લો કે તમારી પૂરી ભેંસો છે. થઈ ગઈ ને?
ચોથી લાવે.
બસ તમે બીજું બધું જવા દો, તમારી ભેંસો આવી ગઈ ને બસ તમે આમ આમ નિશ્ચિંત થઈ જાઓ.
હા,
બસ
તમે હવે ટેન્શન લેશો નહીં.
ના
અરે બહુ ટેન્શનમાં આવી ગયો તો મારો કોઈ.
તમારે કઈ કઈ પૈસો ભાગ્યને કહેવાનું નથી જરૂર અને કોઈની પાસે કઈ લેવડ દેવડ નથી
હા, પણ શું
બસ
કરવાની.
કરું યાર, પણ ટેન્શનમાં તો આવી જઈએ ને યાર અત્યારે.
તમારી ભેંસો આવી ગઈ અને તમે ભાગ્ય હારે તમને વાત કરાવી દો. હાલો
લે
ભાઈ જગન,
હા બોલો.
જો મગન બાપા હારે બધી વાતચીત કરી દીધી છે.
હા હા
તમારા ગયા પછી રાતે મેં જેને ભેંસું આપી હતી એની હારે બધી વાતચીત મેં કરી દીધી.
ઓવા હા
મેં ભાઈ આમાં શું છે કે અમારા હાથે થોડુંક આ ખોટું થઈ ગયું છે અને અમે માફી માંગવી છે, અને બીજું કે આ ભેંસું કોઈ પણ સંજોગોમાં તમારે અમને પાછી આપવી પડશે, શું કે અમારા નકર કાયમી સંબંધ બગડી જાય.
હા હા
એટલે એવડે એ માની ગયા કે ભાઈ પોલીસના લફરા થાય ને પાલિશથી માથે માથાકૂટ બીજી ઊભી થાય એની કરતા તમે લઈ જાઓ તમ તાર, પણ ભાડું નહીં કે તમે મને આપી દેજો એ હું ભોગવી લઈશ,
બરોબર.
બરાબર.
બરોબર?
હા બરોબર છે.
એટલે હવે તમારે ભેંસો આપણે એમને તબેલામાં બાંધી દીધી છે, બરોબર?
હા
તમારે એમની પાસે કઈ લેવા દેવાનું રહેતું નથી, એમની ભેંસો આવી ગઈ, થોડો ઘણો ખર્ચ મને થયો છે, હવે તો કુદરત આપી રહેશે. આપણે શું કે સંબંધ હચવાઈ રહ્યો છે, બરોબર છે?
ના બરોબર.
બોલો મગન બાપા બીજું.
અમે બોલું પણ ભાજ્ય રહેશી હોય.
ભાગ્ય રહેશે એમની હારે પહેલા વાતચીત કરી લીધી છે મેં કે ભાઈ તમે છે ને આ છોડીને જતા ન રહેતા, તમારે આજે ભૂલ થઈ ગઈ.
હા, નકર હું તો ભિખારી થઈ ગયો છું અત્યારે ભાઈ. મારા ખાવામાં દોણા એ નહીં રે, તમારે કેટલી હાલત ખરાબ છે.
અને મારી વાત સાંભળો, એમને આ કરવાનું કારણ નકરો દારૂ નથી, દારૂ સિવાયનું મેં પૂછ્યું, મેં ભાઈ તમે બીજું કઈ કારણ હોય મને કહો કે તમારે આવું કરવાની જરૂર કેમ પડી?
હા હા
પણ આ બે ભાઈ જે રહ્યા ભાગ્યા આપણા, એ બેના છોકરા હાઈસ્કૂલમાં ભણે છે,
બરાબર.
બરાબર.
શું કે એને બેને તકલીફ છે, ફીના પૈસા એમની પાસેથી કોઈ જગ્યાએ
હા
હતા નહીં.
જોગવાઈ થાય એવું જ નહોતું, કોઈ વ્યાજવાય નથી દેતું.
હા
અરે પણ મને વાત કરી હોય તો હું ચોકથી આગા પાછા કરી આલો,
બાપા શરમના તમને કીધું નહીં કે બાપાને ફેંક હોય વળે ક્યાં આપે?
હા, કઈ વાત.
હું ક્યાં ના પાડવાનો હતો?
મેં એમને સમજાવ્યું કે તમારે કઈ આવું હોય, નાનું મોટું પ્રસંગ હોય તમે કહેશો તો તમને મદદ કરશે, તમારે આવું મૂંઝાવાની જરૂર નહીં.
હા, અમારે અમારું ધ્યાન કરી દેવાનું
બસ
તો મને નહીં કહેતા કે આવું છે ઘેર બનાવ બન્યો છે, તો પછી હું
શેઠને, બરાબર.
મારી વાત સાંભળ છગનલાલ, હવે મૂળ જે થયું એ આપણે જરા ખોટું થયું પણ આપણે સુધારી લઈએ એને,
એ શેઠને વાત કરું એમ મગનલાલ.
બરાબર
અને ફરીને આવું કોઈ દિવસ રિપીટ ન થાય એ ધ્યાન રાખવાનું છે.
બરાબર
બોલો ભાઈ, મંજૂર છે?
હા
પણ મને આગળ લાવશો? નકર મારા ઘરમાં એક રૂપિયો નથી જવો ભાઈ મારા ઘેર અત્યારે.
અમારા મંજૂર છે, તમારી ભ્યાવો તમને હુંપી દીધી.
તમારે મને સપોર્ટ કરવો પડશે.
મન મેલીને મજૂરી કરવાની છે હવે
અમે મન
અને આવી ચોરી બોરી ના કરતા અને વ્યવસ્થિત મજૂરી કરીને મને પાછું લઈ આલો.
તમારું બધું પૂરું કરવા માટે.
મારા બાજુ કોઈ બેહવા તૈયાર નહીં અત્યારે.
ના થશે તો તો હવે આવશે, બધું આવશે પાછું.
હવે તમે ચિંતા મુક્ત થઈ જાઓ, ચિંતા મુક્ત થઈ જાઓ બસ.
તમારી ભ્યાવો અમે પાછી મગાવી દીધી, તબેલામાં બાંધી દીધી ને બધી તમારે પાછું હુંપરત કરી દીધું અમે, બરોબર?
બધું કર્યું હવે પાછું હવે મજૂરી કરીને બધું.
અમે તમારે તો મજૂરી કર્યું ને બધું કરશું ને અમે કોમે કરીશું.
તો સગન એક કામ કરતો, ચાલ લઈને બેસન નાખવાનું ચાલુ કર.
હા બોલો.
ભૂસી છે બેસે મારી.
હા તો કર દો, હેડો નાખી દો બધું, હેડો ફટાફટ હેડો.
હા, બેસન ચાલ લેતો હોય થોડી જાલ લાયા, થોડી ઝાડ નખાસતી.
હેડો વાત જઈએ.
આવો.
હલો આપણા વાઢવાય ભાઈ થોડું
જો ભાઈ ચાલો ઢોળવાના, હેડો.
અને તમે છે ને ભાગ્યા ભાઈ સમજો, મન મૂકીને કામ કરજો,
એ બે. હા હા એ
મન મૂકીને મન મૂકીને.
મગન બાપાનું સારું થાય એવું કરો બસ
તો નિરાંતી હોઈ જાઓ હવે શેઠ
હા
બસ.
કે.
શેઠ, તમે ગભરાયો નહીં, હું તો ખાટલામાં તમે તારા.
હવે તમારે છે ને બસ આપણે જે ખરેખર
હા, અમે સારવાર જઈએ
હમ
આપણા પર વિશ્વાસ મૂકો એને તમારે જાળવી રાખવાનો,
પેલા ખેતરમાં અહીં લેતા આવીએ ઝાડ ને બધું, બરોબર?
પેલા હેતરમાં અહીં ઝાડ લાગ જઈએ.
બરોબર છે મગન બાપા?
દાંતેરો ને એવું લાયા છો?
હમ
દાંતેરો છે ભાઈ, લઈ લો.
દાંતેરો લઈ લે. હા ભાઈ, તમે દાંતેરો લઈ લેજો.
શું દાંતેરો છો? પછી વાતો કરતી મોઢા પરથી.
ઓ ભાઈ, બાંધી લ્યો બધું. તો હું ઢોરણ પાણી પાણી પી દઉં, બરોબર?
તમે પાણી પાણી પીઓ, અમે વાઢીને લાવીએ છીએ.
પાણી વાઢીને આવો તમે. પાણી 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 પી દઉં હું. હા,
અને હું જઈને અખરાવું. તમને ઝાલ લેવાનું કીધું તું.
આ શેઠને તો સારો વધારે ભાઈ, હેઠા બેઠા અમારે તો. આ બેઠા બેઠા વાઢો ભાઈ. બોલો આપડે.
એ ભાઈ, આ થોડી ઝાલ લઈ લો ને, ઝાડ વાટી લો ને, તો ભૂસેવડી બેસે મારી.
ઓહો, અરે અમે આ નાખેલા ઝાડ તમે વાઢીને લાવીએ છીએ, પછી પાછળથી અમે
હવે થોડી લઈ લો કે કલ્લો લઈ લો અહીંથી, થોડી ખાય બાપરી.
સાંભળ્યું,
ઓવા ઝાલ લઈ લો થોડી.
ઝાડ લઈ લઈએ છીએ.
ઓવા તમે.
આ પેલા એક પોટલી જેવું આ વાઢી લઈએ ને તો ભેંસો દૂધ નહીં હા આપડે તો સારું રહે.
હા બરાબર.
એ ચગન્યો તો જો ચાલ લાય હાલો ન્યો તો નાખવાની છે
દારૂ નહીં આવતો આમાં.
એ પેલી પેશન નાખતા હો તો હેડો. પાણી પાણી પી દીધું મેં હો. એને નાખી દેજો બધી નહીં
બેને બેને નાખીએ છીએ તો.
નાખીને હોય આવો.
હા, એટલે દારૂ પર લાય ના પાછું.
ઓવા નહીં પકડવા મિલે.
હા, તો ફરજ થાય.
પાછી લાય.
ઓવા.
દારૂ એક કરી તારા.
બસ બસ, પેલી નાખજો.
શેઠ આ નીરું બેહો ને બાખરાને નાખ્યું.
પેલી બાખરી એમ નાખતા આવજો. નાખી દીધું ને?
હા, હોદાપુરની પાછી ઝાડ બાર વાઢીને એવું બધું નાખશું પાછું અમે તો.
હા, આવો માં બધું.